ખેડૂત તાલીમ કેન્દ્રના લોકાર્પણ પ્રસંગે અવગણના થતાં ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ વિશેષાધિકાર ભંગની ફરિયાદ કરી. ખેડબ્રહ્મા ધારાસભ્ય તુષાર ચૌધરીએ ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાતના મુખ્ય સચિવને વિશેષાધિકાર ભંગની ફરિયાદ દાખલ કરી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે ગઈકાલે ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે ખેડૂત તાલીમ કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ લોકાર્પણ કાર્યક્રમની પત્રિકામાં ખેડબ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીનું નામ ન હતું. આ બાબતે તેમનું ધ્યાન દોર્યા બાદ અધિકારીઓએ ઈ લોકાર્પણ પત્રિકા બનાવી અને ધારાસભ્યનું નામ ઉમેરી દીધું હતું. જોકે બાદમાં ડોક્ટર તુષાર ચૌધરી કાર્યક્રમમાં હાજર રહ્યા તો કાર્યક્રમમાં પણ લોકાર્પણની તકતીમાં તેમના નામનો છેદ ઉડાવી દેવાયો હતો અને સ્ટેજ ઉપર તેમને બોલવાની પણ તક ન આપતા તેમણે કાર્યક્રમનું સ્થળ છોડી દીધું હતું. અને આ સમગ્ર મામલે તેમણે ધારાસભ્ય પદની ગરિમા ન જળવાતા જવાબદાર અધિકારીઓ સામે વિશેષાધિકાર ભંગની ફરિયાદ દાખલ કરવાની માંગ કરી છે. નોંધનીય છે કે અશ્વિન કોટવાલ જે તે સમયે ખેડબ્રહ્માના કોંગ્રેસના ધારાસભ્ય તરીકે હતા ત્યારે તેમની પણ આ જ રીતે અવગણના કરવામાં આવી હતી અને તેમણે પણ અનેકવાર આ બાબતે રજૂઆતો કરી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી ન હતી. ત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરી સાથે આવું થતાં તેઓ વિશેષાધિકાર ભંગની ફરિયાદ કરી છે. ત્યારે ભાજપ સરકારના મંત્રીઓ તેમની આ રજૂઆતો સાંભળે છે કે નહીં અને સાંભળે છે તો કોઈ કાર્યવાહી અધિકારીઓ સામે કરે છે કે નહીં તે જોવું રહ્યું.
હું કાર્યક્રમમાં ગયો અને તકતીનું અનાવરણ થયું તો તકતીમાં પણ મારા નામનું કોઈ ઉલ્લેખ હતો નહીં અને ત્યારબાદ સ્ટેજના કાર્યક્રમમાં પણ ભાષણ કરવાની પણ મને તક આપી નહોતી અને એ રીતે સદંતર ધારાસભ્યની અવગણના કરવી હોય એ રીતનું એ લોકોનું વર્તન હતું. અને આ બાબતે પછી મેં કૃષિમંત્રીને વાત કરીને એ કાર્યક્રમ, કૃષિમંત્રીનું ભાષણ શરૂ થાય એ પહેલાં જ સ્ટેજ પરથી ઉતરીને મેં કાર્યક્રમનો બહિષ્કાર પણ કર્યો હતો. અને આજે ગાંધીનગર ખાતે મેં મુખ્યમંત્રીશ્રી અને વિધાનસભાના અધ્યક્ષશ્રીને લેખિતમાં પણ આ ફરિયાદ આપી છે કે ધારાસભ્યનો પ્રોટોકોલ આ વિભાગે જાળવ્યો નથી અને વિશેષ વિશેષ અધિકારનો ભંગ કરવામાં આવ્યો છે, એ બાબતે મને ન્યાય આપવામાં આવે.